હાય, ASLAMU ALAYKUM, સ્વાગત છે નવા વ્લોગમાં. અત્યારે વાગી ગયા છે 10 અને હું છું ઘરે. ઘરે બીજું કોઈ નથી. મેં નાસ્તો કરી લીધો છે જાગીને. ઘરે હું આજે એકલો છું. મારા મમ્મી ગયા છે મિટિંગમાં, મારા પપ્પા ગયા છે રિક્ષા લઈને, મોટા ભાઈ ગયા છે કામે. અને આજે આપણે ઉતારશું 5Xમાંથી વ્લોગ, કારણ કે બધું કાંઈક અલગ કરવું જોઈએ, એટલા માટે આપણે 5Xમાંથી વ્લોગ ઉતારશું. કઈ રીતનું રિઝલ્ટ આવે છે કોમેન્ટ જરૂરથી કરજો. અને કાલ આપણે ઉતારશું 4Xમાંથી, ઓલો 4Kમાંથી, 4Xમાંથી નહીં, સોરી 4Kમાંથી. અને અહીંયા જોઈ શકો છો આપણો ટોમીડો, આ છે આપણું ઘર. જોઈ શકો છો અત્યારનો વ્યૂ કંઈક આવો છે. અને અત્યારે તો આજે હું કોલેજે નથી ગયો, રજા નથી, પણ કોઈ ઘરે નહોતું તો પછી હું કહું કોઈને ઘરે પછી હાવ ઘર રેઢું મૂકીને ના જવાય. અને પછી આ ટોમી છે ને તે રોયા કરે, એટલા માટે હું ઘરે રહું છું. અને આજે છે ગુરુવાર, તો આજે આપણે કંઈક બહાર જઈશું. જો કદાચ મારા મમ્મીને જ્યાં છે મિટિંગમાં જાય છે, જ નીકળ્યા છે ઘરેથી, વાહન ન મળે ને તો આપણે ફોર વ્હીલ લઈને મૂકવા જવાનું થશે, તો એટલા માટે હું તમને ત્યાં જઈ તો બતાવીશ. રેડી? અને અત્યારે હું છે ને ઘડીક બહાર જાઉં છું અને તમને લોકોને બહાર જઈને બતાવું કંઈક. તો કઈ આપણે લોકોને મારા મમ્મીને એને મૂકવા જવાના હતા, તે કેન્સલ થઈ ગયું છે કેન્સલ, કારણ કે મારા મમ્મીને એને મળી ગયું હતું વાહન, એટલા માટે પછી આપણે અત્યારે મૂકવા જવાના નથી. અને હું કાંઈ બહાર પણ નથી ગયો, કારણ કે પછી એનો ફોન એવો હતો ઘરે રહેજે, એટલા માટે પછી હું ઘરે ને ઘરે જ છું. અને ઘણીક હવે ટીવી જોવી. અને પવન તમે મારી પાછળ જોઈ શકો છો, બધું પવન આમ જો ઓલી બાજુ તમે જોઈ શકો છો, પવન આજ છે ને જોરદાર છે અને મજા આવે છે. આજ શિયાળા જેવું લાગે છે, નકર યાર તડકો એવો પડે છે ને વાત જવા દો. આજે મેં નાસ્તામાં આપણે હતું દરરોજની જેમ ચા, રોટલી ને ઘી ને શાક હતું એક, અને એટલું હોય અમારી ઘરે. તીખું તો હોય જ તે કાંઈક ને કાંઈક, કારણ કે તીખું અમારા ઘરમાં બધાને બહુ ભાવે, એટલા માટે તીખું તો કાંઈક ને કાંઈક હોય જ તે. અને આજે બપોરનું શાક શું છે હું તમને જમતી વખતે બતાવીશ. આજ જો આ ફ્રેમ જોવો તમે, ફ્રેમ આ તે આજ હવે આપણે આજ વિડીયો સ્ટાર્ટ રાખવાના છે 5Xમાં, કારણ કે તમે જોવો ફ્રેમ આખી આવી જાય, મારા પાછળ જેટલું બતાવો એ બધું આવી જાય. ઓલામાં એટલું બધું આવતું નહીં, જો આમાં આખું આવી જાય તો. અને ફ્રેમ જો પાછળની ફ્રેમ કાંઈ ન ઘટે ગાઈસ, વાહ મજા આવી ગઈ જોઈને. હવે છે ને આ બાજુ પણ, આ બાજુની તમે ફ્રેમ જોઈજો, તમને આમ કંઈક ઇન્ટરેસ્ટિંગ લાગશે. જો આમ નકર ઓલામાં ઉતરતું ને તો એટલું બધું કઈ ખાસ લાગતું નહીં, પણ આમાં યાર લાગે છે હો ભાઈ, કાંઈ ન ઘટે. અને આજે તો કંઈક બહાર જાય ને જઈને જાય તો નવું બતાવી બતાવીને બતાવીશ જ. બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. ગઈસ તો અત્યારે વાગી ગયા છે બપોરના 12:30 નહીં પણ 12:45 થઈ ગયો છે, અને હું બેઠો છું જમવા. તો જમવામાં શું શું બન્યું છે બતાવું તમને લોકોને. પહેલા તો છે આપણી પાસે ભાખરી, આ છે ભાખરી, અથાણું છે, આ કેરીનું અથાણું તૈયાર આવે છે, પછી વાલોળ બટેટા અને રીંગણાનું શાક છે અને છાશ. આ એટલી આઈટમ છે જમવામાં. જો આ અથાણું, શાક, ભાખરી અને રોટલો પણ છે. અને છાસ. આટલી આટમ છે જમવામાં. હાલો જમી લેવીને પછી તમને લોકોને મળવી. તો પોગી ગયો તો ગેટા ગેટા તો આવી જશે. મિની ભાણેજ, વાહ ભાણેજ. સોએબ ક્યાં છે?
સોયબ છે આપણે પાવઠી.
હે?
પાવઠી પાવઠી રે.
તો ગાઈસ, સોયબ છે પાવઠી, પણ અહીંયા આપણે શનિવારે કદાચ જવાનું થશે બપોર પછી. શનિવારે મારે તો શનિવાર જવાનું હતા. શનિવારે કાલ કયો વાર છે? કાલ તો શુક્રવાર છે. ક્યાંથી જવાનું છે ભાણે?
આપણે અમારે તો કાલ શુક્રવાર બી જવાનું છે. અને શુક્રવારે, શુક્રવારે આવતીકાલે.
ક્યારે? મારે તો જવાનું છે શનિવારે બપોર પછી.
ઓહો, બહુ.
શનિવારે બપોર પછી જવાનું છે આપણે.
હા, પછી
પછી ત્યાં જઈને ક્યાંક ત્યાં અલંગ જવાનું છે આપણે, અલંગ.
હા.
ઓલી વખતે નહોતા ગયા, આ વખતે અલંગ જવાનું છે. એટલા માટે તમને લોકોને નવું નવું ત્યાં બતાવશું અને વ્લોગ પણ કરીશું. ગાઈસ, તો આવી ગયો તો ગુલ્ફી લેવા. પાછળ જો ઓલા ભાઈ પાસેથી લઈ લીધી છે આપણે ગુલ્ફી, માટલા ગુલ્ફી. તમે પણ ખાધી હોય તો કોમેન્ટ જરૂરથી કરી દેજો. આઈ નો ઘટે ગઈ. 10 વાળી છે, પેલા 5માં આવતી, હવે 10 થઈ ગયા. ભાવ વધતા જાય ને ભાઈ. અને ઘરની બહાર આવ્યા છે ભાઈ વેચવા, તો હું કહું છું, ખાલી હાથ હું જવા દેવા, આપણે એક લઈ લેવી. અમે લઈ લીધી. ને કહે મને બહુ ભાવ માટલા ગુલ્ફી. તમને પણ ભાવ છે કોમેન્ટ કરી દેજો. ગાઈસ, તો અત્યારે વાગી ગયા છે 6:30 ઉપર અને મિની વ્લોગ જ નહીં. અને જાઉં છું બહાર. જોઈ શકો છો, અત્યારે નીકળી ગયો છું બહાર જવા માટે. જાઉં છું રોડે, કારણ કે આજે ભેળ ખાવાની છે, ભૂખ લાગી છે. અને આજે છે ગુરુવાર, એટલા માટે પાક સાફ રહેવાનું હોય. અને જાઉં છું રોડ તરફ. ધીમે ધીમે જઈએ અને તમને લોકોને બતાવતા જઈએ, એટલે વ્લોગ એ શૂટ થતો જાય. જો ગાઈસ, આપને મળી ગઈ છે બચ્ચા પાલટી. બોલો. બસ, હાલો, બસ બસ બસ. તો ગાઈસ, હવે આપણે ત્યાંથી નીકળી જઈએ ને કે આ કોઈ હક નહીં લેવા દે લે. હા હા હા, મોટા માણસો, નાના એવા ગામમાં મોટું નામ એવા જયદેવભાઈ. તો જયદેવભાઈ મળી ગયા છે આપણા સબસ્ક્રાઈબર છો ને. સબસ્ક્રાઈબ કરેલી છે કે યુટ્યુબ ચેનલ? તો વાંધો નહીં. મીતુભાઈ, ચેનલને સબસ્ક્રાઈબ કરેલી છે કે નથી કરી? કરેલી છે કે નથી કરેલી? નથી કરી? કરી નાખજે. SD vlogs, okay, search મારજો, બધા આવશો યુટ્યુબમાં. અત્યારે અમે લોકો પહોંચી ગયા છીએ સલીમભાઈ ને ત્યાં. જમાલભાઈ પણ હાજર છે બિલ દેવા માટે. અને ભેળ, સમોસા અને આજ કચોરી નથી.
આવી ગયું સલીમભાઈ, આવી ગયું કે નહીં? યુટ્યુબમાં સર્ચ મારો, પેલી ચેનલ આવશે. તો સમોસા છે, ભેળ છે, આપણે પહેલે લીધી, એક પાર્સલ કરાવી લીધી છે. અમારા કાળુ દાદા છે બકાલાવાળા, અહીંયાથી તમને બકાલું મળી જાય તાજું. નાના જાદરામાં બસ સ્ટેન્ડમાં ઊભા રહી છે કાળુ દાદા. આમાં દીના કાકા પણ ઊભા રહી છે, જીતુભાઈ, બધું તાજું બકાલું મળી જાય. જાદરાવાળા જે તો હોય છે અહીંથી બકાલું લઈ, અને ભેળને એવું ખાવું હોય તો એ અહીંથી લઈ જાજો તમે તારે. એટલા માટે અહીંથી તમે લઈ શકો છો. કોની એસટી? ના ભાઈ ઉતરી જાય છે. તો ગાઈસ, અત્યારે આપણે લોકોએ એક ભેળ કરાવી લીધી છે. અમારી બેન આવી ગઈ છે ને મીરાબેન, એટલે પાર્સલ. અને હવે જાઉં છું ઘર તરફ, જોઈ શકો છો. અને મેં તો અહીંયા ભેળ ખાધી હતી, હવે જાઉં સીધો ઘર તરફ. તો ગાઈસ, રોડેથી પોગી ગયો છું હું અત્યારે આપણા પ્લોટ વિસ્તાર બાજુ અને જઈ રહ્યો છું ઘર તરફ. અને અંધારું તમે મારી પાછળ પણ જોઈ શકો છો અને આ બાજુ પણ જોઈ શકો છો. અને ત્યાં થોડીક આમ કમ્ફર્ટેબલ ફીલ નહોતું મને. સલીમભાઈ ત્યાં એટલે હરખું શૂટ ન કરી શક્યો. અત્યારે તો ઘર તરફ જાઉં છું, સીધો મળો ઘરે જઈને. તો ગાઈસ, અત્યારે વાગી ગયા છે 10:15 અને હું ભાણેજ બેઠા છે. અને અહીંયા પૂરીબેન છે, અરમાનભાઈ છે. પૂરીબેન આવો, સલામ આલેકુમ.
વાલેકુમ સલામ.
એટલે પૂરીબેન ને બધા બેઠા છે. અહીંયા છે મારા રિયાઝભાઈ. રિયાઝભાઈ કંઈક બે શબ્દ કહી દો, હાલો.
આ SD vlog ને આવો નવો સપોર્ટ બનતો રહે અને સબસ્ક્રાઈબર ને વ્યૂ ને એવું સારું આવતા રહે અને એવી આપણું બે કહેવાનું છે.
બીજું કઈ?
બીજું કંઈ નહીં.
તમારી ચેનલનું નામ શું છે?
છે સંજરી વ્લોગ.
તો સંજરી વ્લોગ્સને જલ્દીથી લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો અને ત્યાં જઈને એક સારી એવી કોમેન્ટ કરી દેજો કે SD vlogs એમ, એટલે એ લોકોને ખબર પડે કે SD વ્લોગ્સનો સબસ્ક્રાઈબર અત્યારે આપણી પાસે આવ્યો છે સંજરી વ્લોગ્સમાં. એટલા માટે જેમ બને તેમ સંજરી વ્લોગ્સને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ સપોર્ટ ફૂલ બનાવી રાખજો. આપણો ભાઈ જ છે નાનો, એટલા માટે સપોર્ટ કરજો અને તેની ચેનલને પણ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. અને ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટનું નામ
રિયા જલી.
રિયા જલ્લીને પણ ફોલો કરી દેજો અને સારી સારી કોમેન્ટો કરી દેજો. ઠીક છે ગાઈઝ, અત્યારે હવે આપણે આ વ્લોગનો કરી દેવાન. પસંદ આવે ને તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તમારા પરિવાર સાથે, મિત્રો સાથે શેર કરી દેજો અને આ વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આ જે સબસ્ક્રાઈબ પાસે જે ઘંટડીનું બટન છે ને એને પણ દબી દેજો. હવે આપણે મળશું કાલના નવા વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.